Parkinson's Disease એક ન્યુરોડિજનરેટિવ બીમારી છે જે વર્ષો પહેલા લખાયેલા આયુર્વેદના પુસ્તકોમાં કંપવા કહેવામાં આવે છે. હવે સાદી ભાષામાં ન્યુરોડિજનરેટિવ ડિઝીઝ એટલે શું? ન્યુરોડિજનરેટિવ ડિઝીઝ એટલે મગજના કોષોની કાર્યક્ષમતા ઓછી થવી અથવા મગજના કોષો નિષ્ક્રિય થવાના કારણે ન્યુરોડિજનરેટિવ ડિઝીઝ થાય અને આ બીમારીને ન્યુરોડિજનરેટિવ ડિઝીઝ કહેવામાં આવે છે. પાર્કિન્સન ડિઝીઝ જેમ કે અલ્ઝાઇમર્સ ડિઝીઝ છે, ડિમેન્શિયા છે, ફ્રન્ટોટેમ્પોરલ ડિમેન્શિયા છે, એવી બહુ બધી ન્યુરોડિજનરેટિવ ડિઝીઝમાંથી એક છે. સૌથી વધારે જોવા મળતી ન્યુરોડિજનરેટિવ ડિઝીઝ અલ્ઝાઇમર્સ ડિઝીઝ છે, એના પછી પાર્કિન્સન ડિઝીઝ બી જોવા મળે છે આપણને. પાર્કિન્સન ડિઝીઝમાં ખાલી કંપન એટલે કે કંપવા એટલું નથી થતું, પરંતુ બીજી પણ ઘણી બધી અસર થતી હોય છે, જેમ કે શરીર ધીમું પડી જવું, રોજિંદાના કામમાં ધીમું પડી જવું, હાથ અને પગ કડક થઈ જવા અથવા આખું શરીર કડક થઈ જવું અને શરીરનું બેલેન્સ બગડવું, એવી પણ અન્ય લક્ષણો જોવા મળતા હોય છે. કોઈ બી દર્દીને પૂછો અથવા દર્દીના સગાને પૂછો કે કંપવા શું છે, સમજો કોઈના ઘરમાં કોઈને કંપવા હોય તો એ બીજાને પણ એવું જ કહેવાના છે કે એમના હાથ ધ્રુજે છે અથવા ચાલી નથી શકતા. પણ બે વસ્તુ નથી. મેડિકલ સાયન્સમાં બી કાર્ડિનલ સિમ્ટમ્સ જે કહેવામાં આવે પાર્કિન્સનિઝમમાં, એ મેઇન ફોર સિમ્ટમ્સ છે. Four cardinal symptoms: bradykinesia, rigidity, tremor અને પોસ્ચરલ ઇન્સ્ટેબિલિટી. પણ આ ચાર સિમ્ટમ નથી ખાલી, બહુ ઘણા બધા સિમ્ટમ્સ છે. પાર્કિન્સન ડિઝીઝના બે પ્રકાર છે. મેડિકલ ભાષામાં હું કહું તો ટિપિકલ પાર્કિન્સનિઝમ અને એટિપિકલ પાર્કિન્સનિઝમ. ટિપિકલ પાર્કિન્સનિઝમ એટલે સાદો અથવા જે વધારે જોવા મળતો હોય છે એ પ્રકારનો કંપવા. ટિપિકલ પાર્કિન્સનિઝમ અથવા સાદો કંપવા જેને કહેવાય, એમાં ટ્રીટમેન્ટ રિસ્પોન્સ સારો હોય છે. દર્દીને ધ્રુજારી હોય પણ એક હાથમાં હોય છે, દર્દીનું આયુષ્ય લાંબુ હોય અને દર્દીને લાંબા સમય સુધી એક જ હાથમાં અથવા એક જ પગમાં કંપવા હોય અને જેમ પાંચ વર્ષ થાય, દસ વર્ષ થાય, પંદર વર્ષ થાય પછી બીજા હાથમાં આવે. એની પ્રોગ્રેશન એટલે કે એની વધવાની ગતિ ધીમી હોય. દર્દીને એવા એવું જોવામાં આવે છે કે આશરે પાંચ કે દસ વર્ષે કે પંદર વર્ષે આ બીમારી ધીમે ધીમે વધતી હોય છે. જોડે જોડે દર્દીને હાથ પગ કડક થવા, હાથમાં કંપન થવું, શરીર ધીમું પડવું, અવાજમાં ફેર પડવો એવી બધી તકલીફો થઈ શકે છે. બીજો કંપવા કહેવાય જટિલ કંપવા. હવે સાદો કંપવા અને જટિલ કંપવા. જટિલ કંપવા એટલે એટિપિકલ પાર્કિન્સનિઝમ. એટિપિકલ પાર્કિન્સનિઝમ એટલે એ બીમારી જટિલ કેમ કહેવામાં આવે છે? કેમ કે ડોક્ટર માટે અને પેશન્ટ માટે બંને માટે જટિલ છે. બીમારીની વધવાની ગતિ બહુ તેજ હોય છે. એવું જોવામાં આવે છે કે દર્દી જ્યારે ઓપીડીમાં આપણા પાસે આવે ત્યારે શરૂઆતમાં ચાલતું ફરતું હોય, પણ બે વર્ષની અંદર અથવા ત્રણ વર્ષની અંદર જ દર્દી પથારીવશ થઈ જાય અથવા વ્હીલચેર બાઉન્ડ કે વ્હીલચેર વશ થઈ જાય એવું જોવા મળે છે. જટિલ કંપવા ખાલી દર્દી માટે નહીં પણ દર્દી અને ડોક્ટર બંને માટે જટિલ બીમારી છે, કેમ કે આ દર્દીમાં કંપવાના લક્ષણો બહુ તેજ વધે છે. કંપવા સિવાય બી ઘણા બધા લક્ષણો જોવા મળે છે અને દર્દી બે જે સાદો કંપવા હોય એમાં દર્દી પાંચ, દસ અથવા પંદર કે વીસ વર્ષે ક્યારેક ક્યારેક પથારીવશ થતું હોય છે અથવા વ્હીલચેર વશ થતું હોય છે. પણ જટિલ કંપવામાં દર્દી બહુ જ તેજ ગતિથી બે વર્ષની અંદર અથવા ત્રણ વર્ષની અંદર પથારીવશ થઈ જતા હોય છે.
જટિલ કંપવાના અલગ અલગ પ્રકાર છે, જેને મેડિકલ ભાષામાં વાસ્ક્યુલર પાર્કિન્સનિઝમ કહેવાય, મલ્ટિપલ સિસ્ટમ એટ્રોફી કહેવાય છે, progressive supranuclear palsy, corticobasal degeneration અને ડિમેન્શિયા વિથ લ્યુઈ બોડીઝ બી કહેવામાં આવે છે. જોડે જોડે બીજા જટિલ કંપવાના પ્રકાર છે ડ્રગ ઇન્ડ્યુસ પાર્કિન્સનિઝમ અને પોસ્ટ એન્કેફેલાઇટિક પાર્કિન્સનિઝમ. ટોક્સિનના કારણે બી પાર્કિન્સનિઝમ થતા હોય છે, બટ એ ભારત દેશમાં ઓછા જોવા મળે છે. પાર્કિન્સન ડિઝીઝ થવાનું સચોટ કારણ હજી સુધી રિસર્ચમાં અમને મળ્યું નથી, પણ અત્યાર સુધી આપણને રિસ્ક ફેક્ટર એટલે કે જોખમી પરિબળોનું ઘણા બધા ઘણું જ્ઞાન મળ્યું છે. આ બીમારીના જોખમો જોખમી પરિબળોમાં સૌથી મોટું જોખમી પરિબળ છે ઉંમર, એટલે કે એજ. જેમ ઉંમર વધતી જાય એમ પાર્કિન્સન થવાની સંભાવના વધતી જાય. એવું નથી કે મોટી ઉંમરે પાર્કિન્સન વધારે થતું હોય છે, પણ જેમ ઉંમર થાય, જેમ સમય જતો જાય એવી રીતે ન્યુરો ડિજનરેશન એટલે કોષો નિષ્ક્રિય થવાનું અથવા કોષોનું કાર્યક્ષમતા ઓછી થવાની સંભાવના વધતી જાય. એટલે એવું જોવા મળે છે કે મોટી ઉંમરના દર્દીઓમાં બીમારી વધારે જોવા મળે છે. પણ એવું જરૂરી નથી કે બીમારી મોટી ઉંમરના દર્દીમાં વધારે ફાસ્ટ પ્રોગ્રેસ થતી હોય છે કે વધારે જલ્દી વધતી હોય છે. જેમાં આપણે વાત કરી, સાદા કંપવામાં બીમારીની વધવાની ગતિ ધીમી હોય છે, જટિલ કંપવામાં બીમારીની વધવાની ગતિ વધુ તેજ હોય છે. પાર્કિન્સન થવાના જે જોખમી પરિબળોની આપણે વાત થઈ, બીમારીનો કોઝ આપણે કહેવાય તો મેડિકલ સાયન્સમાં અત્યાર સુધી એક કોઝ મળ્યું છે જેને કહેવાય સિન્યુક્લિયોપથી અથવા ડિપોઝિશન ઓફ આલ્ફા સિન્યુક્લિન. પણ એ મેડિકલ ભાષામાં જવા કરતા હું નોર્મલ પેશન્ટની ભાષામાં અથવા પેશન્ટને સમજાય એવી રીતે તમને કહીશ. જોખમી પરિબળોમાં સૌથી પહેલા આપણે વાત કરી ઉંમરની, એના પછી આવે છે હેડ ટ્રોમા એટલે કે માથામાં કોઈ પણ કારણસર ઈજા થવી, ફાર્મ વર્ક ખેતીમાં કામ કરવું, પેસ્ટિસાઇડ એટલે કે દવા છાંટણી જોડે કામ કરવું, ઓર્ગેનિક સોલ્વેન્ટ્સ પેઇન્ટની ફેક્ટરીમાં કામ કરવું, લાંબા સમયથી ડાયાબિટીસ હોવું, લાંબો સમય કસરત ના કરવી, ફિઝિકલ ઇનએક્ટિવિટી રાખવી, લાંબો સમયથી બ્લડ પ્રેશર હોય એવા દર્દીઓને પાર્કિન્સન વધુ જલ્દી જોવા મળે છે અને વધુ પ્રમાણમાં જોવા મળે છે. જોડે જોડે આનુવાંશિક પરિબળો બી જોવા મળે છે. એવું કહેવામાં આવે કે કોઈક દર્દીને ઘરમાં જ પાર્કિન્સન છે, આમના પપ્પાને બી પાર્કિન્સન હતું, આમના કાકાને બી પાર્કિન્સન હતું, એવા દર્દીઓ બી જોવા મળે છે, પણ એ એટલું કોમન નથી. It is seen less commonly. જોખમી પરિબળોમાં જેનેટિક ફેક્ટર્સમાં બહુ બધા મ્યુટેશન છે, PARK gene mutation, S N C A gene mutation, એના આપણે વધારે વિસ્તારમાં નહીં જઈએ, પણ જેનેટિક ફેક્ટર્સ બી જોવા મળતા હોય છે. જેમાં આપણે પહેલા વાત થઈ, મોટી ઉંમરના દર્દીઓમાં એટિપિકલ પાર્કિન્સનિઝમ હોય તો એ જલ્દી વધતું હોય છે, અથવા જો દર્દી કસરત ના કરે, ફિઝિયોથેરાપી ના કરાવે કે સમયસર દવા ના લે તો પાર્કિન્સનિઝમ વધવાની ગતિ બહુ તેજ હોય છે. પાર્કિન્સન ડિઝીઝના લક્ષણો મેઇન જે ચાર લક્ષણો કહેવામાં આવે છે, જે ડોક્ટર આપણે મેડિકલ સાયન્સમાં બી કાર્ડિનલ સિમ્ટમ્સ કહેવામાં આવે અને ઘણા બધા દર્દીઓને બી ખ્યાલ હશે, જે મેઇન ચાર સિમ્ટમ છે મોટાભાગના દર્દીમાં જે જોવા મળે છે એ છે બ્રેડિકિનેઝિયા, ટ્રેમર, રિજિડિટી અને પોસ્ચરલ ઇન્સ્ટેબિલિટી. બ્રેડિકિનેઝિયા એટલે ઘરકામમાં ધીમું પડી જવું, રૂટીન વર્કમાં એટલે કે રોજિંદાના કામમાં ધીમું પડી જવું. નોર્મલ જેમ દર્દીને આપણે જમવામાં દસ કે પંદર મિનિટ લાગતી હોય એનાથી વધારે વીસ મિનિટ લાગે, પચીસ મિનિટ લાગે. ખાલી શરીર ધીમું નથી પડતું પાર્કિન્સનમાં, શરીર અને મગજ બંને ધીમું પડે. જોડે જોડે અવાજની ગતિ, બોલવાની ગતિ બી ધીમી પડતી હોય છે. બીજો આપણે સિમ્ટમ કહેવાય ટ્રેમર. ટ્રેમર એટલે કે ધ્રુજારી. તો પાર્કિન્સન ડિઝીઝમાં ધ્રુજારી ઘણા દર્દીઓમાં જ્યારે દર્દી બેઠા હોય કે કોઈ પણ એક્ટિવિટી કે કોઈ પણ કામ ના કરતા હોય ત્યારે ટ્રેમર જોવા મળે છે, એને રેસ્ટ ટ્રેમર કહેવાય. ટિપિકલ પાર્કિન્સન જેમ આપણે કીધું, સાદા કંપવામાં એક હાથમાં સિમ્ટમ વધારે હોવા, જમણી સાઈડમાં અથવા ડાબી સાઈડમાં એ વધારે કોમનલી જોવા મળે છે. હાથમાં બેઠા બેઠા કંપન થવી, આંગળા આંગળા આવી રીતે આવી રીતે હલહલ થવા અથવા હાથ આવી રીતે ધીમે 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 બેઠા હોય ત્યારે હલવું, એવું જોવા મળે છે. પોસ્ચરલ ઇન્સ્ટેબિલિટી, શરીરનું પોસ્ચર મેન્ટેન કરવું બહુ અઘરું થઈ જાય છે પાર્કિન્સનની બીમારીમાં. દર્દી જ્યારે બેઠા હોય ત્યારે ઝૂકીને બેસી જાય અથવા ચાલતા હોય તો ઝૂકી ઝૂકીને ચાલે. એમને ટર્ન લેવામાં તકલીફ પડે, ખાટલા પરથી ઊભા થવામાં તકલીફ પડે, ખાટલા પર બેસવામાં બી તકલીફ પડે. એવું જોવામાં આવે છે કે દર્દી ઘણી વખત ખાટલા પર એકદમ અચાનક જ વજન દઈને બેસી જાય છે. એવું જોવામાં આવે છે કે પાર્કિન્સનના દર્દીઓનું બેલેન્સ ખરાબ હોવાના કારણે ગમે ત્યારે નાનામાં નાની તકલીફથી પડી જતા હોય છે. સાધારણ નાનો કાંકરો આવી જાય તો બી પડી શકે, કોઈનો પણ નાનો એવો હાથ લાગી જાય કે પગ લાગી જાય કે સાધારણ નાનો ધક્કો લાગી જાય જેનાથી નોર્મલ દર્દી ના પડી શકતા હોય, એના કારણે પાર્કિન્સનના દર્દી જલ્દીથી પડી જતા હોય છે અને પોસ્ચરલ ઇન્સ્ટેબિલિટી કહેવાય છે. બીજા આપણે સિમ્ટમ જે આપણે ચાર મેઇન કારણોનો વિશે ચર્ચા કરી એના સિવાય બી સિમ્ટમ હોય છે, મોટર સિમ્ટમ અને નોન મોટર સિમ્ટમ. ક્યારેક ક્યારેક જટિલ કંપવામાં એટલે કે એટિપિકલ પાર્કિન્સનિઝમમાં દર્દી હેલુસિનેશન અને ડિલ્યુઝન સાથે આવતું છે. હેલુસિનેશન એટલે જે વ્યક્તિઓ ના હોય અથવા જે વસ્તુ ના હોય એ વસ્તુઓ દેખાવી, કોઈ ભ્રમણાઓ થવી, એવા લક્ષણો પણ જોવામાં આવતા હોય છે. દર્દીઓને ડિલ્યુઝન્સ પણ થતા હોય છે. સમજો કે કોઈ ઘરના એમના માટે ખરાબ ના ઈચ્છતા હોય છતાં એમને મનમાં એવી ગ્રંથિ બેસી જાય કે આ મારા માટે ખરાબ ઈચ્છે છે, આ મારા માટે નુકસાન કરવા ઈચ્છે છે, આ મારું ખરાબ ઈચ્છે છે, એવું ડિલ્યુઝન્સ બી થતા હોય છે દર્દીઓને. પાર્કિન્સન ડિઝીઝની ટ્રીટમેન્ટ આપણે વિસ્તારથી કહીએ તો પછી ફાર્મેકોલોજીકલ ટ્રીટમેન્ટ આવે, નોન ફાર્મેકોલોજીકલ ટ્રીટમેન્ટ આવે અને સર્જિકલ ટ્રીટમેન્ટ આવે. પણ ઓપીડીમાં અમે દર્દીઓને સમજાવતા હોઈએ છીએ કે પાર્કિન્સનની દવા ખાલી ડોક્ટર નથી કરવાની, પેશન્ટને બી ધ્યાન રાખવાનું છે. પેશન્ટને શું સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે? સમયસર દવા લેવી અને સમયસર કસરત કરવી. દવા ઘણા બધા દર્દીઓ દવા રેગ્યુલર લેતા હોય છે પણ કસરત નથી કરતા હોતા. ફાર્મેકોલોજીકલ ટ્રીટમેન્ટમાં આવે છે નોન મોટર સિમ્ટમની પણ દવા હોય છે, ડિપ્રેશન માટે દવા આવે છે, હેલ્યુસિનેશન માટે દવા આવે છે, સાયકોસિસ, યુરિનરી ઇન્કોન્ટિનન્સ, ઓટોનોમિક ડિસફંક્શન, અચાનક ઊભા થવાથી ચક્કર આવે એના માટે બી દવા આવતી હોય છે, કોગ્નિટિવ ડિક્લાઇન અને રેમ સ્લીપ બિહેવિયર ડિસઓર્ડર એટલે કે યાદશક્તિની તકલીફ અને ઊંઘની તકલીફ માટે બી દવાઓ આવતી હોય છે. જોડે જોડે કોન્સ્ટિપેશન જે કે બહુ જ ઘણા બધા પાર્કિન્સનના દર્દીઓમાં જોવા મળતું હોય છે એના માટે બી દવા આપતા હોય છે. નોન ફાર્મેકોલોજીકલ ટ્રીટમેન્ટ જે અત્યંત અગત્યનું છે અને ઘણા બધા દર્દીઓ આ વસ્તુને પાળતા નથી હોતા.
એ છે એક્સરસાઇઝ અને રેગ્યુલર ફિઝિયોથેરાપી. એક વખત ફિઝિયોથેરાપી સેન્ટર જઈ આવીને પછી જાતે કરવું એ માન્ય નથી. કમસે કમ પંદરથી વીસ દિવસ ફિઝિયોથેરાપી સેન્ટર જઈ કસરત શીખી અને પછી ડેલી લાઈફ લોંગ કસરત કરવી જોઈએ, તો દવાનો સારામાં સારો રિસ્પોન્સ આવતો હોય છે. પચાસ ટકા રિસ્પોન્સ દવાનો હોય છે, પચાસ ટકા રિસ્પોન્સ કસરતનો હોય છે. જોડે જોડે બીજું શું આપણે ધ્યાન રાખી શકીએ? જો દર્દીને ઘડી ઘડી પડી જવાની તકલીફ હોય અથવા બેલેન્સની તકલીફ હોય તો એમને લાકડી યુઝ કરવાનું કહી શકાય અથવા વોકર યુઝ કરવાનું કહી શકાય. સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ અને અગત્યનું છે ફ્રેક્ચર પ્રિવેન્શન. જો ફ્રેક્ચર પ્રિવેન્શન કરો તો પાર્કિન્સનના દર્દીઓને ઘણો આરામ મળતો હોય છે અને ફ્રેક્ચર થવા પછી એવું જોવામાં આવે છે કે પાર્કિન્સન બહુ વધારે ગતિથી વધતો હોય છે અને જે આપણે પ્રોગ્રેસ મળી હોય છે દવાથી, પ્રોગ્રેસ ફરી પાછી ઝીરો પર આવી જતી હોય છે. સર્જિકલ ટ્રીટમેન્ટની વાત કરીએ તો સર્જિકલ ટ્રીટમેન્ટ વિશે deep brain stimulation, focused ultrasound અને સ્ટીરિયોટેક્ટિક રેડિયો સર્જરી કરવામાં આવતી હોય છે. આ ટ્રીટમેન્ટ માટે તમે ન્યુરોફિઝિશિયનને મળો, એ નક્કી કરે કે તમને સર્જિકલ ટ્રીટમેન્ટની જરૂર છે કે મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર છે, એ આગળ નક્કી કરશે. જેમ આપણે વાત થઈ, આ ટીમ એફર્ટ છે. Team effort between a neurophysician, the patient and their caregivers. Doctor, patient અને એમના સગા જોડે આખી આ ટીમ એફર્ટ છે. જ્યારે આપણે એવું લાગતું હોય કે પેશન્ટને સારામાં સારી દવા અને સારામાં સારી કસરત કરવા છતાંય ઇમ્પ્રુવમેન્ટ નથી આવતું અથવા રિકવરી નથી આવતી, તો પછી પેશન્ટને આગળ કેર ફેસિલિટીમાં અથવા રિહેબિલિટેશન સેન્ટરમાં જવું જોઈએ. જો પેશન્ટ વારે ઘડી પડી જતા હોય, ફ્રિકવન્ટ ફોલ્સ આવતા હોય, એમને કપડાં બદલવામાં તકલીફ પડતી હોય અથવા પેશન્ટ જો બેડ રિડન હોય તો એના કારણે એમને ઘારા થઈ ગયા હોય કમરમાં, તો ત્યારે ખાસ કરીને પેશન્ટે રિહેબિલિટેશન સેન્ટરમાં અથવા કોઈ મેડિકલ સેન્ટરમાં જવું જોઈએ. પેશન્ટ ઘરકામ ના કરી શકતા હોય બિલકુલ, ત્યારે એમને નર્સિંગ સેન્ટર શિફ્ટ કરવા જોઈએ. વેરી ઇમ્પોર્ટન્ટ ટુ not, ત્યારે બી પેશન્ટને શિફ્ટ કર્યા બાદ બી ફિઝિયોથેરાપી, કસરત અને મોબિલાઇઝેશન ચાલુ જ રાખવું જોઈએ. પેશન્ટને ખાસ ફિઝિયોથેરાપી કરાવવાની. જો એવું લાગતું હોય કે પડી ગયા હોય અથવા ફ્રેક્ચર પહેલા થયેલો હોય કે એમનું બેલેન્સ બહુ ખરાબ હોય, તો ખાસ કરીને પેશન્ટને આગ્રહ આગ્રહ રાખવો કે સ્ટિક રાખવું કે જોડે અથવા વોકર રાખવું સાથ ચાલવા માટે. રેગ્યુલર કસરત કરવી અને જો પેશન્ટ એક્ટિવ હોય, વર્ક ચાલુ હોય એમનું, તો કોન્સ્ટન્ટ એમને વર્ક બને એટલું વર્ક કરાવો તાકી પેશન્ટ એક્ટિવ રહે અને એમનું માઇન્ડ અને બોડી બંને એક્ટિવ રહે. If possible family અને ફ્રેન્ડનો મેક્સિમમ સપોર્ટ આપો, એનાથી બી પેશન્ટની ઘણી સારી રિકવરી આવતી હોય છે. બીજું, ઘરમાં શું ધ્યાન રાખી શકાય? સીડી ચડવા ટાઈમે આપણે સાઈડમાં હેન્ડરેલ્સ આપી શકાય, બાથરૂમમાં પકડવા માટે કોઈ સપોર્ટ મૂકી શકાય જે એકદમ કડક હોય તાકી પેશન્ટ સ્લીપ ના થઈ જાય. વ્હીલ જો પેશન્ટ બહુ ચાલી ના ફરી શકતા હોય કે સીડી ચડી ના શકતા હોય તો લિફ્ટનો ઉપયોગ કરો અથવા વ્હીલચેરનો ઉપયોગ કરો. અને ઘરમાં જો એક કે બે પગથિયા હોય તો એના માટે રેમ્પ મૂકો તાકી દર્દી આરામથી વ્હીલચેરથી ચડી શકે. અને જો પેશન્ટ સાવ પથારીવશ થઈ ગયું હોય તો એરબેડનો ઉપયોગ કરો જેનાથી દર્દીને ઘારા ના પડે. રેગ્યુલર સ્પંજિંગ કરવું, રેગ્યુલર એમને કસરત કરાવી, સ્પ્લિન્ટ યુઝ કરવા જેનાથી પેશન્ટને કોન્ટ્રાક્ચર્સ ના થાય.